બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના સેભરવાસણા દૂધ ઉત્પાદકો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ છેલ્લા દોઢ મહિનાથી દૂધ ઉત્પાદકોનું પંદર લાખનું પેમેન્ટ અટકાવતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ઘી વાસણ સે દૂધ ઉત્પાદન સહકારી મંડળીના મંત્રી સહિત પશુપાલકો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જેમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી કે વાસણા સે દૂધ ઉત્પાદક સહકારી મંડળી કાયદા અન્વયે નોંધાવેલી છે. મંડળીમાં દૈનિક પાંત્રીસો લીટર જેટલું દૂધ આવે છે, તે મંડળી એકઠું કરી બનાસ ડેરીમાં પહોંચાડવામાં આવે છે. દર પંદર દિવસનું પેમેન્ટ બનાસ ડેરી અમારી મંડળીમાં ટ્રાન્સફર કરે અને તે દૂધનું પેમેન્ટ ગ્રાહકોને આપવાનું આવે છે. જોકે મંડળીનું પેમેન્ટ અંદાજે પંદર લાખ આપવામાં આવ્યું નથી, જેના કારણે મંડળીના ગ્રાહકોને મુશ્કેલીઓ પડી રહી છે. તો બનાસ ડેરી દ્વારા વારંવાર પેમેન્ટ આપવામાં આવતું નથી. ડેરીમાંથી મંડળીને કહેવામાં આવે છે કે તમે અમારા કયા મુજબ કરશો તો જ મંડળીનું પેમેન્ટ આપીશું અને અને દૂધ બંધ કરવાની બનાસ ડેરીના અધિકારીઓ દ્વારા ધમકી આપવામાં આવે છે. તો આ બાબતે તાત્કાલિક તપાસ કરી મંડળીનું પેમેન્ટ ત્રણ દિવસમાં ચૂકવવામાં આવે અને જો આમ નહીં કરવામાં આવે તો મંડળીના સભાસદો જિલ્લા કલેક્ટર કચેરીમાં ઉપવાસ પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.